પત્રમસ્તમ ગૃહીત્વા ગુષ્ટમ ગુષ્ટમોષ્ટમ સમર્પયામિ. બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતા તેથી આપણે બે હતા એવું કઈ બોલ્યા નથી.
પણ અમે બીજાના બીજા માટે બોલી લીધું, પણ અમારા માટે નતું બોલી, એમાં તકલીફ આવી ને.
હલો.
હું મારા સાથે આજથી બે હજાર એકવીસથી માંડી મારે સંખલપુરની એક છોકરી હતી, કૈલાસ ચતુરભાઈ રાવળ કરીને,
હા હા હા
એ એને મને બહુ ફસાયો, બહુ હેરાન કર્યો.
હા હા
એના માટેથી મેં કોર્ટની અંદર એના કેસ બેસ લડ્યા, એને છૂટી કરી.
હા
જ્યારે છૂટી કરી ત્યારે એ લોકો એવું કહેવા માંડ્યા કે અમારી છોકરી અમારા કહેવામાં નથી, તમે લઈ જાઓ.
હા હા
એ વખતે હું લેવા ગયો તો પછી એને એક કાકા એવું બોલે કે પાંચ લાખ રૂપિયા હાલ ને ભાઈ, તું લઈ જા.
હા.
એટલે મેં તો મારી પાંચ લાખ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો યુવક પાટણનો છે અને બ્રાહ્મણ યુવક છે, જેને મિત્રો એક છોકરી સાથે પ્રેમ થયો હતો અને ત્યારબાદ મિત્રો આ છોકરી સાથે તેને મૈત્રી કરાર કરી અને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હોય છે. પરંતુ મિત્રો ત્યારબાદ આ છોકરી જે છે એ ભાઈ સાથે દગો કરી અને છેતરપિંડી કરી અને ભાગી જાય છે. જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ યુવક વાત કરી રહ્યો છે, જેનું મિત્રો કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ છે. તો તમે પણ સાંભળો કે યુવક સાથે શું ઘટના બની છે અને તે મનસુખભાઈ રાઠોડ સાથે શું ચર્ચા કરી. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હારીજની બાજુનું ગામ છે કુકરાણા, ત્યાંથી બોલું છું.
ક્યાંથી?
કુકરાણા, હારીજની બાજુનું ગામ છે
પીપરાણા,
કુકરાણા.
કુકરાણા.
હા
ક્યાં જિલ્લા તાલુકાનું આવે?
હા સાહેબ,
કયો જિલ્લો તાલુકો લાગે?
તમે હારીજ લાગે.
સમી
હારીજ હારીજ
હારીજ, બનાસકાંઠા.
હા, હારીજ લાગે.
હારીજ.
હવે તકલીફમાં જબર મોટી આવી છે, એટલે મને તમારો કોન્ટેક નંબર મળ્યો હતો
હમ.
એ મનસુખભાઈ સાહેબની વાત કરશો તમે
કાલે ફોન કરો ને દાદા જરીક, અત્યારે કામમાં છું ને એટલે.
તો કેવું કરું?
હા, સવાર રિંગ કરો.
સવારે કરું? હા ભલે, હાલો.
બોલો.
હલો,
હા બોલો.
મનસુખભાઈ બોલ્યા?
હા
હા સાહેબ, એક જબરજસ્ત મારે મેટર છે, બહુ ઊંચી થઈ ગઈ છે.
કોણ બોલો?
મારું ગામ કુકરાણા છે, હારીજની બાજુમાં.
શું ગામ?
મારું ગામ હારીજની બાજુમાં કુકરાણા છે.
ક્યાં તાલુકો જિલ્લો?
હલો, મારું ગામ હારીજની બાજુમાં કુકરાણા છે, પાટણ જિલ્લામાં, પાટણ જિલ્લો, તાલુકો હારીજ લાગે.
તાલુકો જિલ્લો કયો છે? હા. હમ.
હું જાતે બીસી બ્રાહ્મણ છું.
ને સાહેબ, મારી અંગાત બહુ છેતરપિંડી થઈ ગઈ છે.
શેની?
એવી થઈ ગઈ કે જે આજથી બે હજાર એકવીસની અંદર મારે સંખલપુરની છોકરી હતી કૈલાસ ચતુરભાઈ રાવળ, જેના લગ્ન કરેલા હતા પિલવઈ. એના લગ્ન કરેલા હતા પિલવઈ. એના ઘરવાળાનું નામ હતું બળવંત કાંતિભાઈ રાવળ.
હા,
એ એને કંઈક મન મન મેળ ના થયો એટલે એને છૂટું કર્યું કર્યું એટલે
એક કામ કરજો ને, કાલે રિંગ કરજો ને. હું આજે છે ને પર્દાફાશમાં છું ભુવાના.
હા,
આજે ભુવાના પર્દાફાશમાં છું, કાલે રિંગ કરજો.
એવું છે સાહેબ.
અત્યારે નથી વાત થઈ.
હા, કંઈ વાંધો નહીં. હાલો, મારે સાહેબ આ લૂંટેલી દુલ્હને મારી જિંદગી બગાડી દીધી છે.
હા, જોઈ લો, કાલે કાલે રિંગ કરો.
હલો
હા બોલો.
મનસુખભાઈ,
આપ કોણ બોલો?
હું પાટણ જિલ્લા હારીજ તાલુકાના કુકરાણા ગામથી બોલું છું.
પાટણ જિલ્લાના
કુકરાણા ગામ, હારીજ તાલુકો.
હારી તાલુકો, કુકરાણા ગામ.
હમ
કઈ સમાજમાંથી બોલો?
હું દેશી બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ છો?
હા, વણકરના બ્રાહ્મણ છું.
આપણે હા બોલો ને અદા.
હા, હું મારા સાથે આજથી બે હજાર એકવીસથી માંડી મારે સંખલપુરની એક છોકરી હતી કૈલાસ ચતુરભાઈ રાવળ કરીને,
હા હા હા
એ એને મને બહુ ફસાયો, બહુ હેરાન કર્યો.
હા હા
એના માટેથી મેં કોર્ટની અંદર એના કેસ બેસ લડ્યા, એને છૂટી કરી.
હા
જ્યારે છૂટી કરી ત્યારે એ લોકો એવું કહેવા માંડ્યા કે અમારી છોકરી અમારા કહેવામાં નથી, તમે લઈ જાઓ.
હા હા
એ વખતે હું લેવા ગયો તો પછી એને કાકા એવું બોલે પાંચ લાખ રૂપિયા હાલ ને ભાઈ તું લઈ જા.
હા.
એટલે મેં તો મારી પાંચ લાખ રૂપિયાની સગવડ નથી.
હવે એક કામ કરો ને દાદા, ઘડીક વાર પાંચ દસ મિનિટ પછી કરો, હું એક ખાલી જમી લઉં ને એટલે ખાધા ખોરાકીનો કેસ એક તો હું શીખી જાઉં ને એટલે પછી આપણું આગળ હાલે.
પછી તમે સાહેબ રોજ આવી વાત કરો, તમે સાહેબ તમે સાહેબ રોજ આ વાત કરો છો કે પાંચ મિનિટ પછી ફોન કરો.
પણ અત્યારે હું અત્યારે અત્યારે તમારી વાત સાંભળી લઉં અદા, અત્યારે સાંભળી ખાલી હું જમી લઉં એટલી વાર.
હા, ભલે સાહેબ, ભલે.
અને નો જમવા દેવો, ચાલો કરી લો વાત, હાલો વાત પતી, ચાલો.
હા હા, તો સાહેબ પછી જમવાનું પાંચ મિનિટ
ના ના હવે વાત કરી લ્યો, હાલો ખાવાનું પછી, હાલો તમારું પેલા કરી નાખું, ભલે થઈ જાય. હાલો બોલો.
સાહેબ. પછી એ લોકો એવું કીધું પાંચ લાખ રૂપિયા લઈ જાય. મેં તો પાંચ લાખ રૂપિયા આપણે જો સગવડ છે.
ઈ છોકરી ક્યાં ગામની હતી?
સંખલપુર.
સંકલપુર. હા, અને ઈ કઈ ઈ કઈ સમાજની છોકરી હતી?
હા, એને એ રાવળ છે.
રાવળ.
હા,
રાવળ કે બ્રાહ્મણ?
રાવળ.
રાવળ. હા, રાવળ કાસ્ટ આવે ઈ.
હા હા હા
આ રાવળ જાતિ આવે ઈ જ ને?
હા હા, ઊંટલારી રાખે એ જ.
હા હા. પછી ઈ છોકરી હારે લગ્ન કર્યા, શું કર્યું?
હા, એટલે એ છોકરી હારે મેં લગ્ન ન કર્યા, પણ એ એ છોકરીને જ્યારે છૂટું થયું પિલવાઈ ગામમાંથી, પિલવાઈ, આપણે વિજાપુર પિલવાઈ, ત્યારે છૂટું કર્યું.
હા હા હા
એટલે પછી મારા જોડે આવી, મને કે લઈ જા.
હા.
ઘરવાળાને હેરાન કરવા માંડી. એટલે ઘરવાળા કે ભાઈ આ છોકરી અમને ગાંઠતી નહીં, તમે લઈ જાઓ.
હા
હા, એટલે હું લેવા ગયો એટલે એના કાકા એવું બોલે પાંચ લાખ રૂપિયા ને પછી લઈ જા.
હા.
સાહેબ સાહેબ મારા જોડે એટલી બધી સગવડ નથી પાંચ લાખ રૂપિયાની. એટલે મેં કીધું ભાઈ મારી જોડે સગવડ થશે ત્યારે હું તમને સામેથી ફોન કરીશ.
હા.
પછી એ લોકોને એવો ફોન આવ્યો કે તે જે ખર્ચો કર્યો કોર્ટ કચેરીનો, એના મામા લોકોનો, એના મામા ખેરવાથી ભરત છે, પછી એના મોટા બંને મારા ગામની અંદર કુકરાણામાં જ રહે છે.
હા હમ હમ
એ લોકોનો ફોન આવ્યો કે ભાઈ તારા ખર્ચાના પૈસા અમારે તો ના દેવા, તું આ છોકરીને ભૂલી જાય. મેં તો મને કંઈ વાંધો નહીં, બરાબર.
હમ
પછી એને મને ખર્ચો તો ના આપ્યો, પણ એ લોકોએ છોકરીને વળાવી દીધી અહીંયા રાધનપુરની બાજુમાં સદલપુરા.
હમ
પછી એના મામા એ છોકરીને એવું કીધું કે આ આ તો ભાઈ અમુક જાતના છોકરા અંગત લપટેલી હતી અને જતી રહેશે તેનાથી, એમ કે એનું એનું ઘર ત્યાંથી તૂટી ગયું. પાછી મારા જોડે આવી, મારા જોડે આવી પછી મેં બીજા મહિનાની ત્રીજી તારીખે સાહેબ મારા મેં મૈત્રી કરાર કરેલા હતા એની સાથે, બરાબર.
હા.
બીજા છ આઠ મહિના મારા જોડે રહી.
હા.
પછી નવમા મહિનાની પચીસ તારીખે એની મને કયા વગર ઘેરથી નીકળી ગઈ.
હવે ઈ છે ને બાપુ, કંપનીની બાય ન હોય, આપણે છે ને કંપનીની બાય રખાય. આ બધી લોકલ બ્રાન્ચ હોય એમાં આવું થાય.
વાત તો તમારી સાચી છે, પણ હવે હું શું મને બસ શું કરવું એ સમજણ પડતી નહીં.
હવે તમારી બાય તમારા કંટ્રોલમાં ન રહીને મને ફોન કરો તો મારી કીધે કાબુ થાય.
હા, વાત તમારી સાચી છે. પછી એમાં
તમે ભેગા ખાતા હતા એની હાથમાં ન રહે, એ અમારી કીધે યુટ્યુબ પર કીધે હરખું આવે.
હા હા પછી
આ તો મુદ્દો હું છે કે આ સમાજની અંદર જે જે જેવા જે માણસને ફસાવવાના, ખોટા પ્રેમ કરવાના આવા બધા ભવાડા છે એ અમે યુટ્યુબ માથે મૂકી છે, જેથી કરીને પ્રજા જાગૃત બને, પ્રજાની અંદર વિચારશ્રેણી ફેલાય કે આવું આવું થાય છે, આવી બાયું હોય છે, આવી છોકરીઓ હોય છે, આવા બનાવો બને છે.
હા હા હા
જે જગતની અંદર નવો વિચાર રજૂ કરવા માટે થઈને આ યુટ્યુબનો અમે આવું બધા વિડીયો મૂકતા હોય છે.
હા સાહેબ, વાત સાચી તમારી.
એટલે અટાણે તમે બાઈ વગર ના છો બાઈ વાળા?
હું ભાઈ વગર થઈને બેઠો સાહેબ, મારા અત્યારે હું નહીં મારા
એટલે આ બાઈ હારે તમે ત્રણ વાર મૈત્રી કરાર કરી, બે વાર?
હે
આ આ આ છોકરી બે વાર છૂટું કર્યું, પછી ત્રીજી વાર મૈત્રી કરાર કર્યા.
ના ના, એ આ ત્રીજી વાર મેં મૈત્રી કરાર કર્યા એને.
આપણી બે ઘર ફરી આવ્યા પછી પાછું કર્યું ને બધું.
હા,
હા, એટલે ઈ પછી સકર સકર સીડ્યા સમજ્યા તમે, એટલે સકરમાં નહીં પડવાનું. હવે નંબર બીજો, અત્યારે ઈ છોકરી ક્યાં છે?
પછી મેં એ છોકરી અત્યારે ક્યાં છે એનો મને કોઈ અતો પતો જ નથી. હું બહુ ગોતી એને.
એટલે જો એ તમને પહેલી વાત કરી દઉં, કોઈ પણ સ્ત્રી મોહિત સ્ત્રી હોય, બંગલાને મોહી જતી હોય, કોઈના રૂપને મોહી જતી હોય, એવી બાઈ હારે લગ્ન ન કરાય.
હા હા
ઈ આપણાથી કોઈક ઊંચો આવે તો એની ભેગી વહી જાય.
એટલે આમાં શું થયું એ મને ખબર પડતી નથી. હું મારા આઢુને, મારા કાકા સસરા છે એમને મેં ફોન કરેલો, મારા મામા સસરા હતા એમને મેં ફોન કરેલો.
એટલે તમે આ બોલા કઈ મંત્ર મંત્ર બોલ્યા નહોતા, કઈ વિધિ કરી રહી?
કઈ મંતર તો બોલ્યા,
તમારા પત્રમાં તમ ગૃહ ગુસમ ગુસમ ઓટમ સમર્પયામિ બ્રહ્મા વિષ્ણુ મહેશ નહોતા તેથી આપણે બે હતા, એવું કઈ બોલ્યા નથી?
પણ અમે બીજાના બીજા માટે બોલી લીધું, પણ અમારા માટે નતું બોલી, એમાં તકલીફ આવી ને.
તમે ઘરે ઘરે તો કઈક થોડા જાજુ બોલવું છે. હવે અદા મારી વાત સાંભળો, તમે તમારે આપડી આ બાઈનો અને એનો ફોટો મને નાખો, હું યુટ્યુબમાં મૂકું છું કે અદા માથે બહુ મોટો વિશ્વાસઘાત થયો.
હા સાહેબ, મેં ફોટો અમારા બંનેનો ફોટો તમારા ગ્રુપમાં નાખ્યા હતા.
હો, આ બાઈનો ફોટો મૂકો એટલે બોલો લઈ ગયો એને ખબર પડે કે હું કોકની ગાડી લઈને ગાડી બેઠો છું.
હા હા સાહેબ, મેં ફોટો મૂકેલો જ છે તમારામાં વોટ્સઅપમાં, તમે જોઈ લેજો.
ઈ મને અત્યારે મૂકી દો, હું હમણાં છે ને વોટ્સઅપમાં ને એમાં સોશિયલ મીડિયામાં શેર કરું છું, એટલે બીજી ઘણી ચેનલો વાળા છે એ ચડાવશે.
હા, અને સાહેબ એ હવે ક્યાં છે શું છે એનો પત્તો નહીં જડતો, બરાબર છે?
એ પતો ન ચડે બાપુ, તમે આખી વાત સમજતા નથી. કંપની નંબર પ્લેટ વગરની ગાડી હોય એ હાથમાં ન પોલીસને પકડાતી નથી.
હમ કશો વાંધો નહીં સાહેબ, હું એનો ફોટો મોકલું છું તમે.
હા, એટલે આ બાય નહીં, નંબર પ્લેટ વગરની બાય ગણાય, એટલે એમાં નહીં બહુ પડવાનું સમજ્યા? અને આમાં ખોટા રૂપિયા નહીં પાડવાના.
હા,
તમારી ઉંમર કેવડી છે?
હવે મારી ઉંમરે આડત્રીસ ઓગણચાલીસ વર્ષ છે.
આડત્રીસ. આડત્રીસ તો તો હજી નાની ઉંમર છે. પણ બાપુ તમે નાની ઉંમરમાં ફસાઈ ગયા.
બાપુ, મને ફસાવામાં તો આજથી બે હજાર એકવીસમાં આવ્યો છે. મેં મારું ઘર બાર બધું એના માટે વેચી માર્યું છે માલિક.
એટલે આ બધું જે કઈ કોર્ટ કચેરીથી લગ્ન કર્યા હતા કે કઈ તમાલપત્રમથી કર્યા હતા?
મેં મૈત્રી કરાર કર્યો હતો વકીલ થ્રુ સાથે,
હા ભાઈ, તો કોર્ટ, હા તો બધું સંવિધાન થકી લગ્ન કર્યા, પણ ઓલા કઈ મંત્ર મંત્ર બોલવાના કે આવું બધું તગલમ બગલમ એવું કઈ કર્યું હતું કે નહીં?
એવું સંગલમ મંગલમ કાંઈ કર્યું નથી માલિક.
તો પછી કઈક આમાં સાક્ષી ભગવાન ભગવાન કોક મૂકવા જોઈએ ને.
ભગવાન ભગવાન તો ઠીક છે, હવે તમે મારા ભગવાન થાવ ને તો હું હવે જ બસ જિંદગી ટૂંકાવા માગું છું.
હા, મેં ફેરા ફરજ ને સળા સળાની સુંદડી તૈતર મોટા માર્તનમ રમદાન તો નરદે એવું કઈક બોલે, એ બધું એવું બધું કરવું જોઈએ. ભગવાન સાક્ષી હોય તો આ નો થાય, પણ આમાં તમે કઈક ભૂલી ગયા. હારું સારી મારી મત બહુ.
સાચી વાત છે. વિધાતા એટલે મારામાં શું લેખ લાગ્યા ખબર નહીં પડે.
હવે આજે કાલે તમે ફેરા ફરો પરણો ને તો મને કહીજો, હું તમે બુધ વિધિ લગ્ન કરી દઈશ.
હા,
જો છોકરી ક્યાંય જાય મારા બાપમાં ફેર હોય.
એવું?
હા, કેમ કે એ કુદરતી છે, એમાં ઘટે નહીં. કેમ કે કંપનીની બાઈ હોય એ જ બુધ વિધિ ફેરા ફરે. આ તમાલપત્રમ વાળી બાઈ છે ને એ કસ્ટમર કેરમાં ફોન થઈ ગયો એમ છે.
પણ મને માલિક મને એવું છે કે હું એના વગર જિંદગી જીવી જ નહીં શકતો, બરાબર છે? હું એના મગજમાંથી ઘણી કાઢવાની કોશિશ.
એ તો તમે પ્રેમ થઈ ગયો ને એટલે, પણ તમારે એક તરફી પ્રેમ હોય, એને હોય નહીં, તમે મીઠા કરતા હોય એવું હેરાન ક્યાં કરતા હોય.
હું હું કાલે જ કચ્છમાં ગયો હતો એને શોધવા માટે. અમુક જગ્યાએ મળી હતી કે ભાઈ અમુક જગ્યાએ છે, આ છે, આ છે, બરાબર? પણ ત્યાં બી કોઈનો અતો પતો મળ્યો નહીં.
હમ તમે એક કામ કરો, એકાદો વિડીયો વાયરલ કરીને એમાં લગાડો
હા હા,
કે તું કહેતી હતી સાહેબો મારો તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા તું માણી ઘર મોરલો, તારા વિના મન ગમતું નથી, તારા વિના મન હાલતું નથી, આવજે મળવા એકલી.
એવું જ કહેતી હતી, એવું જ કહેતી.
એટલે એને દુઃખ થાય ને તો કદાચ આવે.
મનસુખભાઈ, હું આ જિંદગીની અંદર એવું જીવી રહ્યો છું, નહીં ધોબીના કૂતરા જેવી મારી હાલત છે, નહીં ઘરનો નહીં ઘાટનો, જાઉં ક્યાં કરું છું?
કાંઈ વાંધો નહીં મહારાજ, હાલો તમે બાઈનો ફોટો તમારો મોકલી દો. હાલો હું ચડાવું.
હા
તમારો તમારો ને તમારા ઘરવાળીનો બેનો ફોટો મોકલો, હું યુટ્યુબમાં લગાડો.
હા, ભલે, હાલો બેન.